અમે ayodhyaથી પહેલાં અત્યારે જે રોકાણા છીએ રાત્રે, ત્યાં સવારનો નાસ્તો છોલે ભટુરે. કેવો છે નાસ્તો? સારો છે. તો અમે અત્યારે આ હોટલમાં રોકાણા હતા. ફૂડ ખૂબ સારું હતું, ખૂબ મજા આવી અને બાઇક વોર્મઅપ ને બધું ડન. અને અહીંથી અત્યારે એકસો ને ત્રાણું કિલોમીટર જેવું છે ayodhya, એટલે હવે એના માટે આગળ નીકળી. એટલે અત્યારે અમે નીકળી ગયા છીએ અને ગઈકાલે અમે ત્રણસો ને ચુમ્મોતેર કિલોમીટર કાપ્યા હતા. ટ્રાફિકવાળો બહુ રસ્તો હતો એટલે થોડીક તકલીફ રહી કાલે. લગભગ હજી અહીંયા ayodhya સુધી મળશે જ. અને અત્યારે એકસો ને છ્યાસી કિલોમીટર અને સાડા ત્રણ કલાક બતાવે છે પહોંચવાની. ચાલો જઈએ ayodhya. અત્યારે રસ પી લીધો, ત્રણ ગ્લાસ પી લીધા મસ્તીના. ગરમી છે એટલે એ રસની મજા આવે. બાકી જે રસવાળો છોકરો હતો એ રાજી થઈ ગયો કે ayodhya તો અત્યારે બહુ સરસ થઈ ગયું છે. એ કે તમને એમ થાય કે તમે વિદેશમાં ન ફરતા હોય એવું સરસ કે બનાવી નાખ્યું છે આખું ayodhya. કેરીનો બગીચો કેવો સરસ છે. જૂના જુનાગઢમાં હોય ગીરમાં એવું ફિલિંગ લાગે. કેરી છે. નીલગિરીના ઝાડવા લાગે છે, હોય નહીં પણ સુગંધ આખી ઓલી બામ જેવી હોય ને એ રીતની આવે છે નીલગિરીની. લગભગ એ જ છે નીલગિરી. આ રસ્તો લગભગ તમારે વૃંદાવન આ રસ્તો જાય છે. Full traffic jam. આપણી બાઇક તો ઓફરોડ છે એટલે ગમે ત્યાંથી. અત્યારે આપણે લખનૌમાં છીએ. કેવી મસ્ત ડિઝાઇન છે.
ટ્રાફિક પણ એનો ખતરનાક છે. પછી તમે જો આ હાઈવે ઉપરથી આવો ને એટલે અહીંયા પછી લેફ્ટ સાઈડ વળીને એટલે રામ જન્મભૂમિ ayodhyaનું બોર્ડ મારેલું જ છે, ત્યાં તમારે વળી જવાનું. આ રહ્યું જો શ્રી રામ જન્મભૂમિ ayodhya, આ બુગદામાંથી નીચે. Thank you જી. ayodhya.
अब going to ayodhya, ayodhya जा रहे हैं।
हाँ जी, हाँ जी, गुजरात से आए हैं।
अच्छा, गुजरात वही नंबर देखा हमने, हमने बहुत दूर से आप आ रहे हैं।
हाँ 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 जी, हाँ जी, हाँ जी।
यूट्यूबर हैं, यूट्यूब पे ब्लॉग बनाते हैं। अच्छा, किस नाम से है चैनल आप?
अभी dhirendrasinhjadeja.
Dhirendra
हाँ
बेस्ट जर्नी आपकी, happy journey.
जी, thank you very much.
यहाँ से आपको करीब नब्बे किलोमीटर पड़ेगा।
हाँ जी, हाँ, एक घंटा एक घंटा लगेगा अभी।
आपको एक घंटा है, एक घंटा।
हाँ, आप जाके आए?
हाँ, मैं लोकल का हूँ यहाँ।
अच्छा, कैसा है अभी दर्शन में कितना टाइम लगता है?
हाँ, बिल्कुल। यहाँ से मुश्किल से आपको डेढ़ घंटा लगेगा।
अच्छा, डेढ़ घंटा।
हाँ,
और अंदर अंदर मोबाइल सब अलाउड तो नहीं है ना अभी?
सब अलाउड है, मंदिर के अंदर नहीं अलाउड है, बाकी पूरा अलाउड है।
अलाउ? अच्छा अच्छा,
हाँ, कोई दिक्कत नहीं।
चलिए जी, thank you. Local હતા અહીંના, નાની મોટી વાત કરી, પાણી બાણી કંઈક પીવી થોડુંક. હવે તો નજીક રહ્યું, છત્રીસ મિનિટ ને અઠ્યાવીસ કિલોમીટર દેખાડે છે. એ એક આમે બેટરીવાળી રિક્ષા બહુ જોવા મળે હો. એ હાઈવે છે, હાઈવે ઉપર એ મોટા ભાગે બેટરીવાળી રિક્ષા આવ્યું. Off road. Ayodhya Shri Ram Janmabhoomi મંદિર, રામ કી પેડી, નયા ઘાટ, સીધું. હાજી, ગુજરાત રાજકોટ, ગુજરાત રાજકોટ, ગુજરાત. हाँ हाँ, चलिए जी।
રસ કાકા સ્કૂટર પડી ગયું, કાંઈ કાંઈ વાંધો નહીં. હા મૂકી દો મૂકી દો તમે. વાગ્યું નથી ને? ટર્ન મારવા ગયા એમાં? ઠીક. ટર્ન મારવા ગયા ને બાઇક પાછું હેવી છે એટલે એક બાજુ પગ ન પહોંચ્યો, તો રાઈડમાં નીકળ્યા હોય એટલે આવું બધું થાય, ચિંતાનો વિષય નથી. ગેટ કેવો સરસ બનાવ્યો છે, ધનુષ ને બાણ નાખો, welcome to ayodhya. બીજી વાર પાછા પડી ગયા નરેશ કાકા.
Head northwest toward Bhagmati Road.
કેમ એમ થાય આજે? એ તો વાંધો નહીં, હાલો ના. Thank you. હા ભૈયા.
बहुत वजन होता है।
હા બહુ ઘોડી ચડાવી દો ઓલી.
પાછું લઈ લે.
ક્યાં સીટમાં શું થયું? ઊભા રહ્યો, લઈ દો તો રહ્યો તમે આગળ મૂકી દો મૂકી દો, કાંઈ ન થાય ને. આગળ વાગ્યું નથી ને? આ જોવું હોય તો બાઇક વાહ, યતો ધર્મસ્તતો જય, હાઈ ફ્લો ધર્મચોક.
In six hundred meters, turn left.
વાહ, હાલે બેટરીવાળી કાર લાગે છે. વાહ,
कहाँ જવાનું?
જય શ્રી રામ. હા હા દેખાડે. હનુમાનગઢી ગુજરાતી હિન્દી બધી ભાષામાં લખ્યું છે, ઇંગ્લિશ. હજી ઘણું કામ ચાલુ છે. નયા ઘાટ માર્ગ, મંકી ઘણા જો અહીંયા બેઠા બચ્ચું એક આ બાજુ.
Take the next left, then turn right. Take the next left, then turn left.
હા, શ્રી બડે હનુમાનજી.
Head north toward Choti Chhavni. Turn left onto Choti Chhavni.
તો અમે આવી ગયા છીએ અત્યારે ayodhyaમાં. આ બડે હનુમાન કરીને જગ્યા છે. એ બડે હનુમાનમાં અમને રૂમની એની વ્યવસ્થા કરી દીધી છે. આપણે નકુમ સાહેબ છે, એમના જાણીતા છે એક ભાઈ, એણે આખી વ્યવસ્થા બધી કરી દીધી છે. આ અમારો રૂમ અત્યારે તો બધા ફ્રેશ થઈ ગયા એટલે બધું આડું અવળું પડ્યું છે, પણ બધું સરસ છે, ચોખ્ખાઈને બધું બહુ સારું. બધી આ બાથરૂમ બધી રીતે બહુ સરસ છે, વ્યવસ્થિત છે બધું. અને આશ્રમ જ છે અહીંયા, બહુ સારી જગ્યા છે. તો અમે લોકો ayodhya આવી ગયા છીએ અને રૂમ ટૂર તમને બધાને કરાવી. તો અત્યારે નકુમ સાહેબના જે વાત કરી આપને કે એના મિત્ર છે, એના જાણીતા છે, એટલે એ અમને દર્શન કરવા માટે પછી હનુમાનગઢી અને કનક ભવન આ બે ત્રણ જગ્યા દર્શન કરવા માટે લઈ જાય છે. અને ચાર પાંચ દિવસથી એકને એક કપડાં પહેર્યા હતા, આ નવા કપડામાં હું તૈયાર. કેવો લાગુ છું કોમેન્ટ કરીને જણાવજો. આ હનુમાનજી છે, અહીંયા આંખું દેખાય ખાલી, જમીનમાંથી પ્રગટ થયા છે અને ઊંડાઈ કેટલી છે ને એ કોઈને ખબર નથી, ખાલી આંખું જ દેખાય છે. જય શ્રી રામ. આ છે કનક ભવન અને મંદિરથી લગભગ છે ને એક કિલોમીટર દૂર છે આ. અને આપણે અંદર જે દર્શન કર્યા એ રામજી અને સીતાજીની પ્રતિમા હતી. અને બીજું તમારે આના વિશે જાણવું હોય તો આખી ઇન્ફોર્મેશન આમાં છે, તો દેખાશે. આ કનક ભવન લખ્યું ને rammandir સે દૂરી, એ વિડીયો પોસ્ટ કરીને તમે જોઈ શકો છો. અહીંયા બધા એક આવી રીતે સીતારામ લખેલું હોય એની માથે માથે આવી રીતે બધા સીતારામ લખે. આપણે લખી નાખીએ સી તા રા મ.
હા, આવી ગયા છીએ અમે હનુમાનગઢી. અને અહીંનું માહિતમ એવું છે કે તમારે રામજીની દર્શન પહેલાં તમારે હનુમાનજીના કરવા પડે અને અંજની માતાની ગોદમાં હનુમાનજી અહીંયા છે એવી રીતની મૂર્તિ છે. જય શ્રી રામ, જય હનુમાન.
ભીડ ભીડ બહુ. જતો જતો.
આ હનુમાનગઢી, આ મંદિર મેઇન, અંદર મનાય છે શૂટિંગની. આ મંદિર અત્યારે હનુમાન દાદાનું મંદિર છે. આમ તો બંધ થઈ ગયું છે, પણ આનું નામ છે માતગેટ કોતવાલ મંદિર, ayodhya. તો આ જે મંદિર છે એના વિશેની વાત છે. આપણી સાથે જે વાત કરી લોકલ છે અજયભાઈ, નકુમ સાહેબના મિત્ર, એ આપણને એના વિશે વાત કરશે.
ये मत गजेंद्र जी का मंदिर है और ayodhya में आप आए, इनका यदि दर्शन आपने नहीं किया तो आप ayodhya आने का फल नहीं मिलेगा। लोग कहते हैं कि मैं गया, लगातार ayodhya जाता हूँ, भगवान का दर्शन करता हूँ, मुझे फल नहीं मिलता। कभी भी किसी भी देवता का आप दर्शन करेंगे और उसके द्वारपाल या उसके महामंत्री का दर्शन नहीं करेंगे तो आप किसी का दर्शन नहीं कर पाते। उसी तरह राजा रामचंद्र जी के ये कोतवाल रहे हैं और इनका दर्शन अवश्य करना चाहिए।
ધન્યવાદ. તો આજે અમે જમીને આવી ગયા છીએ. રાઈડનો મારો ચોથો દિવસ અહીંયા પૂરો થાય છે. જમી લીધું અને જમીને ખાસ ઘરનો માંડવી પાક ભેગા લઈ આવતા જમી છીએ ને હવે સૂઈ જશે. આજના દિવસમાં તો તમે જોયું લગભગ અમારે બસો કિલોમીટર જેવું થયું ને આજે આપણે આ બસો એક કિલોમીટર થયા અને ટ્રાફિક કેટલો હતો કાપતા અમારે ચાર આપણે સાડા નવ દસે નીકળ્યા હતા ને લગભગ સાડા પાંચ છ કલાક જેવું અમારે કાપતા થઈ ગયું.
હા, બસો ને. હા,
ઘણો રસ, લખનઉ કાનપુર ખૂબ ટ્રાફિક હતો, પણ અહીંયા પહોંચી ગયા. અહીંયા બડે હનુમાન જે જગ્યા છે ત્યાં અમે રોકાણા છીએ. નકુમ સાહેબના ઓળખીતા છે, એણે બધી સરસ ખૂબ સરસ વ્યવસ્થા કરી દીધી. અને અત્યારે અમે છે ને હનુમાનગઢી, કનક ભવન, આ બે જગ્યાએ અમે દર્શન સરસ કરી લીધા છે. ખૂબ સારી રીતે દર્શન કર્યા, જમી લીધું. અને રામજીનું જે મેઇન મંદિર છે ત્યાં દર્શન આપણે કાલે કરશી, કારણ કે અત્યારે બંધ થઈ ગયું હતું. અને સવારે સાત વાગે આરતી થાય રામ મંદિરે. તો આરતી આપણે આપણને ન મળે એન્ટ્રી, પણ બધાને મળે, પણ એને પંદર દિવસ પહેલાં ઓનલાઈન એની જે એપ્લિકેશન આવે છે તેમાં રજિસ્ટ્રેશન કરાવવું પડે. અને એ બાર વાગે ખુલે અને બારને દસે તો એમ કે જે પૂરું થઈ જાય છે, કારણ કે ખાલી ટોટલ ત્રણસો જ પાસ ઇસ્યુ થાય છે કુલ. એમાંથી સામાન્ય પબ્લિકને સો મળે, બાકી ટ્રસ્ટને અને પ્રશાસનને એવી રીતે હોય છે એ લોકોની વ્યવસ્થા.
તો કાલે આરતી અને એ આરતીની પહેલાં અમે લોકો અહીંથી સરયુ નદી સાતસોથી આઠસો મીટર જ છે, સરયુ નદી જાસી, ત્યાં સ્નાન કરશી. સ્નાન કરીને એક નાગેશ્વર ટેમ્પલ છે ત્યાં બાજુમાં દર્શન કરશી અને પછી આપણે રિટર્ન આવશી ને રસ્તામાં કંઈક જોવા જેવું હશે તો જોશી. અને પછી rammandir પછી આ જે ભાઈ આવ્યા છે અહીંયા લોકલ, એ આપણને બધું ફેરવશે, બધી અલગ અલગ જગ્યાએ લઈ જશે. તો ખાસ બધા જોડાયેલા રહેજો. આજનો ચોથા દિવસનો વ્લોગ હું અહીંયા પૂરું કરું છું. જોતા રહેજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.